તો અમરેલીમાં પોલીસ દ્વારા પાટીદાર યુવતીનું સરઘસ કાઢવા મુદ્દે રાજકારણ ગરમાયું છે. પાટીદાર યુવતીનું બોગસ લેટર કાંડમાં સરઘસ કાઢવામાં આવતા રાજકારણ ગરમાયું છે. ઉપલેટા ખાતે કોંગ્રેસ અને આપ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સરઘસ કાઢનાર પોલીસ અધિકારીને સસ્પેન્ડ કરવાની અને અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાનું ધારાસભ્ય પદ રદ કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પાટીદાર યુવતીના સમર્થનમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
આજે ઇન્ડિયા ગઠબંધન દ્વારા અમરેલીની અંદર જે રીતે એક સામાન્ય કર્મચારી મહિલાને જાહેરમાં રાત્રે સરઘસ કાઢી અને જે કાયદાનો ભંગ થયેલ છે અને જે કહેવાતા ભાજપના આંતરિક ડખાઓ અને આંતરિક સાઠમારીઓને કારણે પોલીસ તંત્ર ઉપર દબાણ કરી અને જે રીતે પોલીસ તંત્ર પાસે આવી કાર્યવાહીઓ કરાવી એ લોકશાહીમાં ખૂબ જ નિંદનીય છે અને લોકશાહીને લીરે લીરા ઉડાડ્યા એવું અમે માનીએ છીએ. આમ જનતામાં સરકાર વાતો કરે છે કે અમે મહિલાઓનું રક્ષણ કરીએ છીએ, એ સરકારના જ વહીવટી તંત્રો આ રીતે મહિલાને અપમાનિત કરે અને સરા જાહેર એને ખુલ્લું મોઢું રાખીને કરે, ગુનેગારોના મોઢા ઢાંકીને રાખવામાં આવે અને આ દીકરીનું મોઢું ખુલ્લું રાખીને એને સરઘસ કાઢવામાં આવે.
કાર્યકરો અને આગેવાનોની અંદરો અંદરની લડાઈને કારણે ગઈકાલે અમરેલીમાં એક સામાન્ય કર્મચારી દીકરીની રાત્રે બાર વાગે ધરપકડ કરી અને તેમનું સરઘસ કે ફુલેકું કાઢી અને પોલીસે જે રીતે મહિલાઓ ઉપર અત્યાચાર કર્યા છે તેમની વિરોધમાં આજે અમે ઇન્ડિયા ગઠબંધનના આગેવાની નીચે ઉપલેટા મામલતદારને એક આવેદનપત્ર આપી અને પોલીસે જે આ દીકરી ઉપર અત્યાચાર કર્યો છે તે પોલીસ સામે પગલાં લેવા અને જે ભારતીય જનતા પક્ષના આગેવાન કે ધારાસભ્યના દબાણમાં આવીને પોલીસે આ કૃત્ય કર્યું છે તે ધારાસભ્ય સામે ગુનો દાખલ કરવા અને એમની સામે પગલાં લેવા માટે આ આવેદનપત્ર આપેલ છે. એક બાજુ ભાજપ બેટી બચાવો અને બેટી પઢાઓની વાત કરે અને એ જ ભાજપના આગેવાનો જો દીકરીઓ ઉપર આવો અત્યાચાર કરી અને અપરિણિત દીકરીને રાત્રે બાર વાગે ધરપકડ કરી અને તેમનું ફુલેકું કાઢે એ બિલકુલ સહન કરી શકાય એવી વાત નથી.